9મી ઓગસ્ટ જે આદિવાસી દિવસ તરીકે 1994ની અંદર વિશ્વમાં જે ઘોષણા થઈ છે, યુનોમાં જે જનરલ એસેમ્બલી જે હતી, નેશનલ જનરલ એસેમ્બલી, એ દ્વારા જે ઘોષણા થઈ છે અને એ ઘોષણાના ભાગરૂપે હું 9મી ઓગસ્ટના દિવસે દેશના અને ગુજરાતના આદિવાસી લોકોને ઉજવણી કરવાનું આહ્વાન કરું છું. ઉજવણીની સાથે આપણે સત્તા પણ હાંસલ કરવી પડશે. સત્તા હજુ સુધી આપણા હાથમાં નથી આવી એટલા માટે કે હજુ આપણે પૂરેપૂરા જાગૃત નથી. આ દેશની સરકારોએ આપણને જે દિવસની ઘોષણા વિશ્વમાં થઈ છે, આજ દિન સુધી એ લોકોએ જાણ કરી નથી. આજ દિન સુધી મતલબ કે 30-30 વર્ષ વીતી જાય છે, પછી બી ભારતના લોકોને એના હક અધિકાર વિશ્વની અંદર યુનોમાં જે ઘોષણા થાય છે એની ખબર નહીં પડે. એના માટે જિમ્મેદાર કોઈ હોય તો આ દેશની સરકાર, વર્તમાન સરકારો હોય કે ભૂતકાળમાં બનેલી સરકારો હોય, એના માટે જવાબદાર છે. તો આદિવાસી લોકોએ જાગૃત થઈને પોતાના હક અધિકાર માગવા જોઈએ અને પોતે અડીખમ થઈને વિશ્વ આદિવાસી દિવસે જે રીતના સંવિધાને આપણને જે હક અધિકાર બક્ષ્યા છે એની વાત કરવી જોઈએ. વાત જ નહીં કરવાની, મતલબ એનો પ્રાપ્તિ મોરચો હવે કરીને પ્રાપ્ત કરવાની આ જરૂર છે. 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ એ વિશ્વના આદિવાસીઓને અને ખાસ કરીને ભારતના જે આદિવાસી છે એ લોકોએ પોતાના હક અધિકાર લેવા માટે તૈયાર થવાની જરૂર છે. આ લોકોના ભરોસે બેસવાની જરૂર નથી. આપણને સત્તા વગર આ દિવસ ઉજવવો પડે છે. જેટલા બી લોકો આદિવાસી તરીકે આપણે ત્યાંથી સાંસદ, ધારાસભ્ય જે ચૂંટાઈને જાય છે, બાકી જે જિલ્લાનું, તાલુકાનું પ્રતિનિધિત્વ કરે છે, એ તો ભાજપ કોંગ્રેસના લોકો છે, આદિવાસી તરફથી ક્યાં જાય છે? આ બનાવટ કરીને આપણી અંદરથી એજન્ટ પેદા કરીને આ લોકો જે શાસન વ્યવસ્થા દેશ પર કરે છે, આદિવાસીઓ પર કરે છે, એટલા માટે આપણને કોઈ ફાયદો નથી. એટલે રૂડી ગામ સભા બનાવીને પોતાના પાવરો આખા ગામના લોકો વહીવટ જાણી શકે એટલા માટે ગામ સભાઓનું ગઠન કરીને આ આપણા જે હક અધિકાર જે અત્યાર સુધી આપણને નથી આપ્યા અને આપણે નથી જાણતા, એ વાતનો ફેલાવો ત્યારે જ થશે. ગામ સભા બોલાવીને તમે ઠરાવ કરી અને આ ઠરાવ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને મોકલી આપો અને એ જો નહીં આવે તો આપણે આપણી રીતના તમે ચાલુ કરો. આટલા વર્ષથી એ લોકોએ બિલકુલ ધ્યાન આપ્યું નથી. આ તો એમની ફરજ છે સરકારને આદિવાસી દિવસે આપણને હક અધિકાર આપવાની, પણ આપતા નથી. એટલા માટે હું બધાને આ રેલી કાઢીને પોતે સત્તામાં આવો એ જાતનું હું આપને બધાને આહવાન કરું છું અને સત્તા હાંસલ કરીને આપણી જે પરિસ્થિતિ ખરાબ છે દેશની અને અહીંના જે શાસક વર્ગ જે કરી છે એનો સામનો કરવા માટે 9મી ઓગસ્ટના દિવસે ભેગા થાવ અને ખૂબ ઉજવણી કરો અને હક અધિકાર લઈને જ આપણે જમવાનો છે. એ જાતનું આહવાન મારા તરફથી હું દેશના અને ગુજરાતના આદિવાસી લોકોને હું વિનંતી કરું છું.